વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે શાળા પંચાયત ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના મહામંત્રી પદના ચાર ઉમેદવાર વૈશાલીબેન, પલકબેન, પ્રિન્સભાઈ અને રાજલબેને ચાર દિવસ પહેલા ઉમેદવારી નોંધાવી હતી, જે મોબાઈલમાં એપ દ્વારા ઈવીએમ મશીન દ્વારા ચૂંટણી યોજાઈ હતી, જેમાં વૈશાલીબેન પી વસાવા સાડત્રીસમાંથી વિજેતા બન્યા હતા. સૌ બાળકોએ વૈશાલીબેનને શુભેચ્છા પાઠવી હતી. શાળાના મદદનીશ શિક્ષિકા જસુબેન ઠાકોરભાઈ ગોહિલે જણાવ્યું હતું કે બાળકોને લોકશાહીની સમજ માટે ચૂંટણી કઈ રીતે થાય તે માટેનું આયોજન શાળામાં ડેમોન્સ્ટ્રેશન કરી ચૂંટણી બૂથ ઊભું કરી તેમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મતદાર એજન્ટ, મહિલા પોલીસ અને ચૂંટણી પંચ બાળકોનું બનાવવામાં આવ્યું હતું. આયોજનપૂર્વક શાળામાં ચૂંટણી યોજવામાં આવી હતી. આમ લોકશાહીમાં ચૂંટણી કઈ રીતે થાય તેની સમજ બાળકોને શાળા પંચાયતની ચૂંટણી દ્વારા આપવામાં આવી હતી. શાળાના શિક્ષકો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રાર્થના મંત્રી, શિક્ષણ મંત્રી, નાણામંત્રી, શાળા સલામતી મંત્રી, મધ્યાહન ભોજન મંત્રી, સાંસ્કૃતિક મંત્રી, પર્યાવરણ મંત્રી, આરોગ્ય મંત્રી જેવા મંત્રીઓ બનાવવામાં આવ્યા હતા. વિજેતા વૈશાલીબેનને શાળાના આચાર્ય કાલિદાસભાઈ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.